નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સાનિધ્યમાં, એટલે કે સાળંગપુર. એક કલાકની સફર બાદ સાળંગપુરથી હજી પણ એકોતેર કિલોમીટર દૂર છીએ. તો મિત્રો, હજી પણ સાળંગપુરથી આપણે થોડા દૂર છીએ. થોડી જ વારમાં સાળંગપુર પહોંચવાની તૈયારીમાં છીએ. તો મિત્રો, આજે આપણે ફાઇનલી સાળંગપુર પહોંચી ગયા છીએ અને આજે હું તમને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના દર્શન કરાવીશ. દર્શન કરાવું તે પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, આ છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સાનિધ્યનો મુખ્ય દ્વાર. આ દ્વાર ખૂબ જ પ્રભાવિત છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાનું મંદિર. આ મંદિરમાં સાક્ષાત હનુમાનજી દાદા બિરાજમાન છે. હનુમાનજી દાદા બધા જ ભક્તોના દુઃખ દૂર કરે છે. મિત્રો, હવે હું તમને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ. દર્શન પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખી દો. હનુમાનજી દાદાના દર્શન બાદ દાદાના સાનિધ્યની બાજુમાં બિરાજમાન શ્રી હરિ મંદિર સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવી દઉં. હનુમાનજી દાદાના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો આવે છે અને દાદાના દર્શનનો લાભ લે છે.
શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય. આ ભોજનાલયમાં બધા જ ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવે છે અને બધા જ ભક્તો પ્રસાદીનો લાભ લે છે. મિત્રો, આ વિશાળ ભોજનાલયમાં બધા જ ભાવિ ભક્તો એક સાથે બેસીને પ્રસાદીનો લાભ લઈ શકે છે. શ્રી સ્વામિનારાયણ અતિથિ ભુવન, શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સંચાલિત યાત્રિક ધર્મશાળા. આ ધર્મશાળામાં કોઈ પણ યાત્રિકને રાત્રિ રોકાણ કરવું હોય તો કરી શકે છે. હનુમાનજી દાદાના સાનિધ્યમાં ઘરે મંદિરમાં વપરાતી વસ્તુઓ મળી રહે છે, જેમ કે કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના ફોટા, પુસ્તકો, હનુમાનજી દાદાની મૂર્તિ, હનુમાનજી દાદાનું થ્રીડી મુખ, અને ઘર માટે મંદિર, આવી બધી વસ્તુઓ મળી રહે છે. કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સાનિધ્યની પાછળ આ વિશાળ ગાર્ડન આવેલું છે અને આ ગાર્ડનમાં હનુમાનજી દાદાની ખૂબ જ મોટી પ્રતિમા લગાવવામાં આવી છે, જેના હું તમને દર્શન કરાવીશ. મિત્રો, આપ જે હનુમાનજી દાદાની પ્રતિમા જોઈ રહ્યા છો તે પ્રતિમાની નીચે જે ચિત્ર દેખાય છે એ ચિત્ર થોડા સમય પહેલાં વિવાદમાં આવ્યા હતા. એ વિવાદને લઈને આ પ્રતિમાની નજીક જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અહીંયા વિડીયો પૂરો થાય છે. જો વિડીયો પૂરો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.